અરે વાઘુજી, લાખો આ ખેતરમાં કોઈ એરંડા ઉતારા મજૂર આવ્યો છે કે નહીં આવ્યો? તે જાતે મથો છો.
આ તો મેઠાભાઈ રજા રાશી છે.
શેમ વળી?
આજે મારા ભાઈ ટીણીઓ ખરો કા, એને મહેમાન જોવા આવું છે.
હા. હા.
મહેમાન જોવા આવું છે.
અરે આ વળી કોણ હગું કરાવે છે વળી?
હાગુ ભાઈ આપડે ખાટો નહીં,
ખાટો હો હો.
એ ખાટા એ ઓ વાહ, ખાટા એ જોયું તું કા કે વકબક કરાવો હું કરાય ને હાગુ પાળામાં વૈશાખમાં બધું ઉલાડી મેલી.
આ કોંતીલાલ નો. હા હા હા, એટલે ખાટો પાછો એના હારીમ કરાવતો હગું.
ઓ વાહ,
ના ના, બરોબર છે ભાઈ, સારું છે. હળો હગું કરાવવા તો સારું કેટલું.
એટલે આજે મજૂર હું આજે કેન્સર રાખ્યું ઈંડા ઉતારવાનું કીધું, આટલું પોરું કરી દઉં બધું.
હા, એટલે ઘેર મહેમાન આવતા એટલે પાછું તમારે તો રહેવું પડે કે.
એટલે જ ને મારા ભાઈ.
ના ના, બરોબર છે યાર, હગું થઈ જાય સારું કે. શેમ કાતરીઓ ખોજો, શેમ નજર છે હું? હે,
તમારું આમ જોવું, મારે હું કઈ કણ જોવું પડે?
એટલા અત્યારે દાડા જોઈ જવાનું, ફેરો મારી જવાનું, રાતે એરંડોનો પોટલો કરીને નાખી જવાની.
મારે હું કયો છે તમારું બધું લઈને?
તારો તો હું વિશ્વા. કાકુજી જોતા રહેજો, આવે છે.
હા, અલ્યા આ તો કડવો થાવ, હું જોતા રહેજો.
કાળવો નહીં, કાળવો ખાલી નો મજા અસલ સોર જા રહ્યો.
એવું છે?
અત્યારે ફેરો મારવા આવ્યો છે અને રાતે પોટકો ભરી જતો રહે એરંડોનો.
હું આવું કરું વાઘુજી, હું મારે બધું લઈને શું કરું છું?
અંબેમાના મંદિરમાં જતો
ના, હું શું નહીં ગયું.
બૂટ નવા પાલી સૂટ લાયા છે ને.
આ તો મારે
કાકુભાઈ વાપરો,
હા, આ બધા આવો કોમ કઈ થાકશો બેહો.
તમે બુટને નજર નાખો છો ને, ટાટા અંબાજી ગયો ને ઉઠાય આવ્યો અને મોજા કોક દુકાનથી લાવ્યો ચોરીન 20 રૂપિયાની ચોરી કરે છે માણસ તો.
હા ભાઈ, ખોડી લો કને કહેવાય.
ખોલી લો એક નંબર. સાચી વાત
આ બૂટ બાબતમાં લાગે છે 14-15 નંબર ના
થતા નહીં. મેં ગાભો ભર્યો ગાટા હતો, મેં બધું પીસ ભરીને તો પહેરા એવો જ હતો.
તારે. બીરી બીરી લાહે, બીરી બીરી લા.
બીડી તો લાવ્યો નહીં.
અને મારી માની છોકરો તો કોઈ સોર છે? ના ના, સોર છે. રાતે મેં તો બધું ઉઠાઈ લઈને આવ્યો. મારો હારો વસીનો. હા, મારે માની છોકરા, હા કહો, પલોઠો વાળીને બેઠા છો ને, તમને ઊભા કર્યા કન તું મિલ્યો ના. અલ્યા છૂટી જો, લ્યા અલ્યા છૂટો, અલ્યા છૂટી જો તમારા પેલા વાસણ તો.
આ થેતરી છોડ દે સન કે છોડી દીધો, છૂટી ગયો. આવા
પકડ કે લે, પકડ પકડ પકડ
પકડ, હા. તું લ્યા હું કાળો નાટક કરે છે? શાંતિ રાખ કે બેઠે પકડ જાય.
પકડ પકડાવ છું લ્યા.
આ એવું થા કોણ કરી લે.
અરે પકડ લે, અરે
હા ખા કે લે એ. હા ખા કે હાલો તારે
પકડાવ છું લ્યા. પણ
લાય બંધ લાવ વાઘુભાઈ બંધ.
બજાજી ભાઈ તો લઈ આવું.
આ તો તને ખેંચીને લઈ જાય
આ છે કઈ તું છોડ દઈશ ને યાર.
કે હું એ મય ગુનો લ્યા.
ગુનો એટલે હુડ હુડ કરે છે ને.
વાઘુભાઈ, તમારો કોઈ ખબર પડે છે? કોઈ ખબર પડી?
અને
ખબર કોઈ પડે છે? આ માણસ એકલો ખોળેલો, એક નંબરનો ખોળેલો છે. આપણો બેને બાળ્યા ને બેને બેસતા લઈને હજી ખાઈ આવી.
રીશે બાર્યો
હા, કે કદી છૂટી જાય જો કા. આ કેટલો કમ્પ્લીટ છે દોયડું.
હા ખાઈ લે હું તમે તો હા ખાઈ હું જો પણ બંધો હું આખો
તું રીશે બારી ને યાર. લે લે તું
એ આ કોણ નહીં તું ખોટો પણ હમણાં દોડાય જતોય જાય.
હા કોઈ ખોરો.
હેડ હેડ.
આઈ જો ઉસરો ઉસરો કરી જો
બસ જોયું જ જતું નહીં, જોયું જ જતું નહીં. જગલે વાઘુભાઈ બંધો તમારો છે ને મને શું બંધવા દે?
પંજી ભાઈ
હેડ હેડ.
લાય એક તો સાઉથમાં નાહી ગયું આ બાજુ.
એને બંધી દો, હજી આવશે ને પાછો થઈને તો 1200 સોળી મેલ છે.
હા આ આવ
હા લે હડ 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 હડ. અરે હું કરો છો યાર તમે તો શીખર.
આ ધ્યાન રાત હું કંકોળા કરે
બોલો.
મને મારા આના કોઈ પારો ગયા કોઈ પારો સોડી કાઢે છે ને.
અલ્યા આપણને પણ સબૂત નહીં, કઈ ના ટોટિયા ભાગી નાખે એના. એ ઓળખાતા નહીં તમે સારી રીતે. એ માણસ એવો છે તાણ.
હા હાય હાય
હડ હડ. તો સારું લાવો એટલે આવું પાછો નહીં આવું.
ગાર ખવરાયેલો છે કા એટલે તો ખાડે સાડે પર ના બંજી કર રીશે બાર્યો
ભાગ્યો એ બળ તો શું કરે?
ચાલો બધા હું સાવ રાતે ઊંઘતા નહીં ને બસ ચલ. હા સરસ.
ઓહો મારી માની છોકણ ગોદરો બોદરો પોથરો જ લાગે છે, કોઈક અવસર આદર્યો છે. કોઈ મહેમાન બેમાન આવે છે કો?
આવા છે તમારું કોમ? હા,
કોમ તો અમાર કંકોળો કોમ નહીં, પણ જો પેલા હેતરમાં પાડું મરી ગયું
કોનું?
તમારું. પેલા વાઘુ એ બધું વાટિયા મોટિયા બધો બોધો તો કે ટૂંપો ખાઈને મરી ગયું.
હા, એ તો આમાં ડોલા કહું છું કે બાપા હરખો બોધે બાપડું ટૂંપાઈને મરી ગયું.
તાણ હું સાડો બાડો ગોડી દાટો ને અમારે હેતરમાં ના દાટો પાછો. હા મારી માની છોકન શું ઉપર ગોદરું લઈ લેવા જાય. મારી માની છો રાચી ટાડે વાય છે.
એ માં, આપણા મોજા શું મેકે છે? આ શું ચાલે માં?
હારો હારો આ તો ગયા.
શું છે આ મોજા શું મેકા શિખર?
અય જાય તારી મા તો ઊભી પૂંછડે જાય જા હેતરમાં.
સમ
એ તાર બાપા પેલો પાડો ચાર પાંચ ભેગો બોધ્યો હતો ને તે એકને ટૂંપો આવ્યો છે તે મરી ગયું. તે પાવડો બાવડો લઈ જાઓ ટીકમ બીકમ ને ગોળી ગાલો જઈને જો. અને અમારે હેઠા હેઠા મુના ગાલો પાછા.
અને આ મારે કહેવાય રહ્યો નહીં, મને નહીં જોય તનમાં. જો
જો કે જલ્દી ફટાફટ જતા હોય તો.
હરો હરો દોડી દોડી થકવાડી કાઢ્યા, પાડો છોડી મેલ્યો અને પાછો કે થા છૂટી ગયો છૂટી ગયો. એ જો હવે એક બંધ થાવા તાણ હું બસ ઈંડા સાફ કરવાના. એક બાર મહેમાન આવું છે પાછા ટીનિયાને જોવા.
આ ડોહા, ચિયું રેલું મરી ગયું?
હે શું મરી ગયું?
હા, ચિયું રેલું મરી ગયું? તમે હરખું બોધતા નહીં, ટૂંપાઈ ગયું કે મરી ગયું?
કોઈ ટૂંપાઈ નહીં ગયું કોઈ.
તમને બોધતા જ નહીં આવડતું. હું કહું છું છૂટો છૂટો બોધવાન રાખો.
પણ કને કીધું ઘેર ઘેર ટૂંપાઈ ગયું?
ઘેર તો નહીં હોય, તમે બોધ્યો ઈમાં કે ટૂંપાઈ ગયું. એક પેલા કળવા બા આયા તો એમને મને કીધું ને.
અરે તને બંધેલો રે તું શું ટૂંપાઈ ગયો?
હું થયું ભાભી, હું થયું?
કે સર રેલું ટૂંપાઈ ગયું મળી ગયું.
હા ભાભી, ઘેર
ના બાપા, ઘેર તો નહીં બોધતો, હોય જ છે બધો.
તાણે
પેલા કળવા બા મને કહેતા હતા, તો હું તો બધું પડતું મેલીને હોય આવી દોડતી ને દોડતી.
ઈ ના વાદે શું આવું છે ખોડીલા વાદે. હું આપણે ઓયકણી છીએ એટલે એને વળી વચ્ચે ફૂંક્યું હશે હાથે કરીને. ખોડીલો ખરો કા
ભાભી તમે કદાચ તમને નહીં ખબર લે, આ પાડોશી આવો લે હમુરદો, તમારા કુટુંબમાં આવો હમુરદો ઝેરીલો પાડોશી લે કાકુજી.
શું કરવાનું યાર?
હું તો દોડતી.
બાપા, એ બાપા, તમારો ઠેકોણો શું કોઈ?
હા
એ રેલા હરખું ના બધું પડે પાડાન.
તું વળી ઉડતું ન્યૂઝ પેપર આવ્યું, હું ટૂંપાઈ ગયું?
તાર પેલા કીધું કે આપડે પાડું મરી ગયું છે ને કીધું આપણા હોય કણ.
આજે છ પાડો નહીં મળી ગયો. સોના મોના ઘેર મહેમાન આવું છે, ખાવાનું બનાવવાનું કરો હેડો.
અને તારે કે ખાડો આખો ગોટજો ને બધું કહેતા હતા ને.
નહીં મળી લે પૂછવું
અને એ તમારે કળવાબાને કીધું ને, અલે ઝેરીલો સ પાડોશી તમારે, આ તમારા કુટુંબમાં આવો પાક્યો છે, તમે એનો શું વિશ્વાસ રાખો છો યાર?
ઓહો,
તાણ
કદી જો કે ને કે હોય પોણી છે, કદી એક ટેપુ ના હોય પોણી.
હા તો
ખાબો શું ના હોય.
તાણે
સંપલ પહેરવાય ના રહ્યો, બોલો.
તમે ભાભી હું આ પેલો નહીં સર તો તૈણી તૈણી દેખાતો નહીં.
બાપા, હવે જીવ આવ્યો ના કમ, હું તો દોડતી ને દોડતી હોય આવી.
અને ઘેર જવાનું કરો ને ખાટલા બાટલા પોથરવાનું કરો. પેલા મહેમાન નીકળી ગયો છે ત્યાંથી.
ખાટલામાં બધું તું પોથરી દીધું.
અરે પોકવાનું કરો ફટાફટ કે ઘરમાંથી ગાયબ થઈ જાય કોક. એ ખોડી લો એવો છે
લે ટીના.
ઉપર મા મા કરે.
લેજો ફટાફટ જો.
ભાઈ મેઠા ભાઈ લેડો હવે આટલું તમે કોમ તમારું પડી મેલો, હું એ પડી મેલો અને આપણા ઘેર તમારું ખાવાનું બનાવીએ.
હા અરે રવા દો કે હવે હું ખોટું મહેમાન હાસવી લો કે મારું શું જરૂર છે?
બે પાઘડી હોય સારું રાખી યાર, થોડી શરમ અડે.
અરે તમે ઇજ્જત કરો તો પેલો પાડોશી રહ્યો ને ખોડી લો, એ મને એનું મોઢું જોવું ગમતું નહીં.
હા
જો એ પછી આવડે કરજે, હું થાપ આવ્યો.
નહીં બોલાવો, બોલાવો જ નહીં.
હો હા એમ, હા પણ મજા ના આવે યાર.
લેજો.
હોભળ્યું ખાટાજી?
હા બોલો.
એટલે તમારા ગામમાં ખરાબો તો ઘણો છે.
આ તો ખરાબો ઘણો 500 વીઘાનો ખરાબો છે ભાઈ.
હા હા હા, ઘણો ખરાબો છે તમારા વાળી કોમમાં હશે. હેડો.
હા પણ આ જો આપણા તમારા વેવાઈઓને કોમમાં આવે ને અમાર તો પેલી બાજુ પાછો ઘર રહ્યો.
અલ્યા યાર, હજી ગમમાં તો દે એમને પેલા પેલા વે ભાઈ.
એવાના ચોમાસામાં બેહો સારવા થાય, એ ધ્રુસોણું લેવા થાય કયો.
હા, પણ એ તો હજી ગમમાં તાણે વેવાય કઈ એમને પેલા પેલા વેવાય કેવાય યાર.
હા પણ એ તો હવે થઈ જ જવું કતા ને હવે.
આ એ તો જઈને જોઈએ બધું છે સપા.
તો એમને બોલ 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 છે કે જ્યારે ને ત્યારે આવડા નવડા વળગાડે જાય. કળવા બા તો જ્યાં આ ગોરે જે કળવા બા તો ટૂંપાઈ ગયું હો.
આ કહેજો તમે.
એમને દોડાય દોડાય વળી.
જાતે જોઈને આવ્યો છું ને.
અરે જીવો બાપામાં તો તણે રેલો હાજો હો.
હા તો
તાણા કોકના અટક લાવશે હોય ના હોય.
તમે શું ગપ્પો મારો છો ભા?
હું કા ગપ્પા મારું? એકન પડ્યું તું આમ ઊંધું થઈને એકન બોડા એકન પેલું હતું રોઢું વોઢું છે. હા હા કર હું કશું મરી ગયું.
એટલે હેડ આપણે નવરો નહીં મહેમાન આવે, અમારે તો ઘણું કામ હોય.
મને ખબર કે જીવે છે.
તમે નવરા છો, અમારે તો ઘણું કામ છે. ચોખાએ હું તો પડતા મૂકીને જતી રહી હતી. આ ટીના, અલે ભાઈ ગોદરું અંદર મૂકજે હું.
મામા એવું ગોદરું
હવે હું બે ખાટલા હરખા કરીને જીશું
શું તમે ગોદરું પોથર્યું જ નહીં હોય ને?
એટલે પાથરીને જીશું.
આવા આ ખોડિયું ભાળીને તમે ગોદડું કહેતો હો.
અરે ના મને ખબર ના, બે ગોદરો હરખો કરીને પછી હું દોડીશું.
ત્યાં હોય તો શોના સુર આયા છે વાત કરો છો?
ચોર તો નહીં આયા, ચોર તો ચમ ના આવે.
હો છે
ગોદરું ખોવાણું અમારું.
ગોદડું છો
તમારું ગોદડું હોય મારા ઘરમાં ખોરવાનું? ના ના, અમે તો ગોદરા ચોર છીએ.
એટલે કોને લીધું તું? કોઈ આવ્યું તું?
મને શું ખબર? હું તો ચોક્કસ મેલ્યો તો હાલે છે રૂપિયા મહિના પગાર.
જા દે, મોઢા નહીં લાગુ હેડ જે, બીજું ગોદરું લઈને પાથરી દેજે,
અરે માં પોથર્યું નહીં હોય.
ઈ હોનું ગોદડું મારા ઘરમાં ખોરે જો કે આ કળિયુગ આવ્યો છો હોન. ના ના, અમે તો સોર છીએ.
જળવા દે પછી વાત.
પટરોણી વાઘુભાઈ નો પટરોણી છો તો
આ ઘર છે.
આ રે ઘર. બેહો બેહો
અરે માની ચોકડ મહેમાન તો આવી ગયા લાગે.
કડવાભાઈ.
ખાટા ભાઈ મજા છે?
હાવ
મહેમાન છે? હા
હવ
હોવા.
શાંતિ છે કે?
હવ શાંતિ.
હવે શું આ વાઘુભાઈ ને શું જ્યાં છે?
એ એને છોકરા કોણ વાઘુભાઈ નહીં ને, એને છોકરાને કોક હાલ છે કરે આમ આમ કરતો હતો તે લઈને હાલ દવાખાને જોશ, દવાખાને લઈને જોશ.
આ વાઘુભાઈ ને એવું છે?
હવે છે કે હોપ સડતી કે વહી આવી હતી.
હોભળ્યું ખાટાજી, કોઈ તકલીફ છે છોકરા બીમાર?
ના ના ના, કશું તકલીફ નહીં.
હા
બે ઓવા
એ કાલે કૂતરો આવડો કૂતરો લાવ્યો છે કે
હા
ઓવા
આવડો કૂતરો લાવ્યો છે તે શિખર પેલી અને પાછો એના પેલો મસાલો ખાવાનો શોખ હશે, મીઠો મસાલો છે તે તૂટી ફૂટી સમજીને એ શિખર ઈટેરી જ નહીં કરી ગયો કૂતરાની.
હા. ઓ
એ હફતો એટલો કહું.
આવતા.
એટલે કોઈ કોમથી આવ્યા હતા?
હા ઓવા થોડું કોમ છે કે
એ આવો.
અલ્યા અલ્યા વાઘોન છોકરો તો હોય છે અલ્યા. અલ્યા તું દવાખાને નતો જો?
કોણ ના હું શું દવાખાને જો છું?
હે
હવે હાલ તો વાત કરીને જો છો ઘરમાં તમે શું બોલ્યો?
અરે તને પેલો વાટમાં હું વળી કોઈ તાર જેવો કોક હતો હું તને દવાખાને લઈ જોઈ.
ના તો મો બે
એ આવો. કોઈ કોઈ આલ્યું?
આવો આવો, જો આ બાજુ.
ના ના,
આવો આવો ત્રણ જણ આવો. છે ગામના મહેમાન?
લે પોણી આલો.
એ હોજ સુધી રવાના છે મહેમાન, અમે બોલાયા છે, પછી હોજ પૂછજે. પેલા મને બધું પૂછવા દે, તું બેહી રહ.
છોકરા પાણી પાણી આલો.
આવો ખરા, આ બધા આવો.
બરોબર,
બરાબર.
એ કોમ નહીં હોય તો એનું. કાકા
તે આગળ આ બાજુ આવો કે તે છોટો સામેલું આ બેહો.
હા,
આવો આવો આવો.
તમે આ બધા આવો તમે
આ મારું દારૂ કાઢે તો બે ચિકન, બે ચિકન.
એટલે હું તો આમ ચલો લાવું.
મહેમાન મહેમાન ચાલા મારા
એટલે કોઈ
કુટુંબના.
કુટુંબ
એ અમારામાં પાથરે પાથરે બધું એક જ થાય.
હા, ઓય
એટલે કોઈ ગોમતી આવે
તું ખાટલો પાછો ઊંચું થાય સર ખૂબ કે.
બાબુજી ચાલુ.
આવો ચા બનાવજે ડોશી. અને શું છે ભાઈ, મજામાં?
હો, બસ મજા છે. તમે કયો, તમારો બોર બોરો છે કે ઘરના?
જમીન બમીનમાં આવું ઘરનો બોર છે, દોઢ પોણી છે ને, 7-8 વીઘા જમીન આવે ને.
હગા છે હગા, મારી વાત સાંભળો, કશું જોવા જેવું નહીં.
જમીન બમીન હ કાકા?
જમીન જો આર્યું આપણું ઘર,
ઘર કહેવાય ને, સાપરું કહેવાય.
પેલું મોરાવાળું આપણું, પેલી 3 વીઘા બીજી જે પટ્ટો ખરો ને એ રહ્યો આપણો, અને પેલો બોલે આપણો.
હા, ઓ બરોબર.
જમીન તો વાઘુ બાબુલાલ પણ મેલી નહીં તે? બાબુલાલ પણ મેલેલી નહીં તારા રે?
તારા કોઈ કોમ થતું બે કી શાંતિથી ખબર ઝડપાયો હમણાં હાલ હમણાં
ના, એટલે બાબુલાલ પણ પેલી જમીને મેલેલી છે ને આ બોર છે એ તો તમારે ભાગો ને ભાઈ એ.
એને કોક કે લે.
બે હજે તું ભાઈ પડોશી તમારે થોડું મગજ ઓછું નહીં કોણ
ઓહો,
તો એવું છે.
આપણો તો જો સંસ્કારી છોકરો આવો જો અને જમીન થોડી હોય એટલે.
હા, આ છોકરો રહ્યો, જોઈ લો, આ છોકરો જુઓ.
ના આપડે મહેમાન એટલે કોઈ હગાની વાત છે.
હા બરોબર. ઓ હા, હગુ હગા.
હગાની શિયા ગોમના તમે?
એટલે જે ગોમ ના હોય તું કે પંચાયત કરે છે? હોદા જતા પૂછજે, તું બંધ થા ભાઈ.
ના, છોકરો સારો છો.
હા હા હા, એમ એવું કે
હા
ના ના, છોકરો સારો છે.
એ બરોબર. હા
હા
બસમાં પીતો પણ કરી દે.
જ્યારે પીધો બાપા.
એ તો સંડા જવાન થઈ ગયું, શરબત પીધો છે. તું ધોલા
હા, હીરે પીવાનું કહું, મી છે બીજું કહું છું તાણ.
ઊંધી વાતો કરું છું.
કદી ગામમાં લથાર્યું નહીં ખાતું.
ચાલો સાદું કરો.
હગા,
આવો
ઓન કીધું થોડું મગજ એવું છે.
ઉવા
એ થોડું મગજ એવું છે કે આપણા તમારા મનમાં નહીં લેવાનું.
ના કશો કશો વાંધો નહીં.
50% મગજ છે.
મજા?
મારે છોડીને હગું કરવાનું.
હા, તમે શિયા ગામના?
હોવ
જે ગોમ ના હોય યાર, બે કી યાર, બે કી યાર, કમલા પ્રાયો હમણાં કોણ મૂળ્યો ઈ બેટાજી.
બાપુજી, ઓને કોક કયો, નકર આ તમારા છોકરાને હગું નહીં થવા દે.
હા.
ખબર પડે છે? જો કે લપ લપ વચમાં કરે છે ને.
પછી તું કે મારે ના કહેવાય, આ તો હું વેવાઈ થયો આવ્યો છું.
હા.
તું કે બે ખાટલો આપો લે કયો છી પણ ના એવું છો કે બાર ખાટલો.
કળવાજી, કળવાજી, મારી વાત સાંભળો.
ઉઠ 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 ઉઠ, ઉભો થા, ઉભો થા, ઉઠ પેલા ઉભો થઈ જા.
હા
આ પાડીથી પેલ બાજુ જતો રહો.
યાર, પેલા છોકરા
તું ઓયકણ આવ્યો છે કે ઈકણ આવ્યો છે?
એ નહીં, પણ પેલા છોકરાને હગું કરવા શું કા ખોટું?
તે કરાય કે તે હગું તાર કરાવો? હું શું ના પાડું છું?
એ નહીં, પણ હું કા ખોટું વચમાં જીભ આડી કરો છો તમે?
હું આ જો નહીં દેખાતા પહેલી, આ પહેલી પેલ બાજથી હું આવ્યો, આ બાજુ પેલ બાજુ આવ્યો. હગું કરાવ જા કે ભોટેંગડા.
કશું કહેવાય એવું નહીં.
બેઠા
બસ મને
કીધું.
અવળું બોલે છે યાર, કે હું મારા ઘેર બેહી રહ્યો છું કે એમ કે છે.
મેડમ, તમે ચા નહીં પીવું?
ના ના, હો.
તારા
ખાટાજી બોલો. જો મને તો બધું સારું ગમે છે, ઘર બાર બધું સારું છે, છોકરું બોકરું બધું વ્યવસ્થિત છે, બરોબર?
હમ હમ
મને તો ગમે છે, બરોબર? પછી આપણા છોકરાને તો બોલાવશું.
થોડું રમાય છે, થોડું રમાય છે.
હા હા, એ તો હોય બધું.
બસ તાર મન ગમ્યું હોય ખરું તાણ.
હા,
તમને ગમે છે ને એ રમે છે, તમને ગમે એટલે
એ ચાલે.
આ બાજુ, આ બાજુ આવજો, બે તને ફાવતું આ બાજુ આટલા બે.
ચાલે.
હા ખાટાજી, બે બે.
હા,
હા, કોઈ ચિંતા કર્યા જેવું નહીં હો.
મને આપણને તો ગમે છે, બરોબર? એક દાડો પછી ગોઠવી નાખીએ, બધું પાકું કઈ નાખીએ.
હવ
હા હા, પાકું કઈ નાખો, પણ અમારા પાસે થઈ જાય પછી જોન લઈને છો કે ના બનશે? ગોમનું નામ તો કયો.
અરે હું કરવું માં આલ્યા, જો જવાનો જોન લઈને જવાનો તો ટ્રેન પર બેસી જજે, બેહવું હોય જા. આને હું જોન લઈને
શાંતિ રાખો કે અમે બધું પૂછેલું જ છે.
એટલે પૂછેલું હતું મને તો કયો ગોમનું નામ.
મહીસાગર જવાનું છે.
મહીસાગર.
ઓ હા, કોઈ કેવું છે? હા,
મહીસાગર એટલે હું દેજમાં તારા છોકરાઓ લે મેઠું લાવવાનું છે ત્યાં ટેમ્પા ભરી ભરી.
મહીસાગર નાખીએ.
ઓ વાહ વાહ, મહીસાગર બેઠલો બા.
હા, એમાં એની આશા તને તું હગું કરે.
લે હગા, મન તો ગમ્યું છે, બરોબર?
હા
એક દાડો આપણો તમે કણ આવીને નજર બંધ અંદાજ કરી દો એટલે બધું પાકું કરીએ,
હા, તો મારે ફાઇનલ
કશું વાંધો નહીં હો.
બરોબર?
ફાઇનલ. લે હળો,
લ્યો અમે હેડીએ તાન,
અલ્યા હગા, એ વાઘુ વાત કહું,
હા, કહું છું,
અમે હેડીએ, બરોબર?
પણ હોભળો કે હેડ્યા પેલા એક વાત કહું.
હા બોલો બોલો.
હા, હારું અનર્થ નો અનર્થ થઈ જાય, અર્થ નો અનર્થ થઈ જાય એવું થયું.
લે હળો, આવજો હો.
હા હવે આવો.
પણ હોભળ કે લ્યા, તાર માં કંકુમાં મહીસાગર ના નતો?
હા, મહીસાગર નતો લ્યા, એ
મને ખબર છે ને, તાર માં મહીસાગર નતો, તાર બાપા મમ્મી.
પાટણ નો હતો લ્યા.
મને ખબર છે, છ પાટણ નો નહીં મહીસાગર નો છે.
તું અત્યારે જો કૂટ્યું છે બધું મિલકે.
આ તો કીધું જો, હું તો હું કહું જો, અત્યારે હગો થોય ગોમનો ને ગોમનો હોય તો નહીં થતો, શરમ વગર ના હોય એ કર, અને તમારે શરમ ના હોય તો કરો. એ વગા ઓને માએ મહીસાગર નો હતો એટલે તમારે થતું હોય, તમે શરમ વગર ના હોય ને આ
અને આ બાદ આવજો.
અમાર પણ કળવાબા અમાર વડી દાદી આવું તો પાટણ નો છું.
શરમ વગર થાય થાય.
પાટણ નો છે.
અરે મને ખબર છે શમ, હું તમારી માની ખોળા મોટો થયેલો છું, મને ખબર છે.
હાચી વાત છે હગા?
હા, શી વાત છે, માં મહીસાગર નો હતો.
ખાટાજી હાચી વાત?
ના રે,
એટલે હું ના રે ના રે, હું આધાર કાર્ડ બતાવ્યું ઓનો કઈ કને મહીસાગર ફોન હા એમ કયો
એ તો લોબા ગાડી, લોબા ગાડી.
લોબા ગાડે
એ તો લોબાનું લોબું ઘણું હગું થાય.
લોબા ગાડે પણ સાલે હું શું ના પાડું છું, કરો તઈ તાર, પણ ગમે તે પણ ગોમનો સોડી તો છો કે મહીસાગરનો, અને શરમ વગરના જો હું તો કહું છું, આ હમણાં ના થયો સાપામાં તું ગોમો ને ગોમો છોડીને છોકરો ગોમો ને ગોમો પૈણ્યો, એ શરમ વગરનો આબરૂ વગરનો ના હોય, થાય થાય ખરો કરો કરો તઈ તાર.
હગા એ વાત હાચી છે, પણ પછી ના યાર, હું તો ગોમમાં ઇજ્જત વાળો માણસ છું. અને આ તો શું છે પછી હગામ હગામ તો ના કરાય કે
હા, શરમ ના હોય તો થાય, શરમ ના હોય તો થાય, તઈ તાર કરો.
બહુ વાંધો છે.
અલ્યા હોભળો શેવજી, હોભળો કવા બધો કરી જ છે કે યાર.
મારી યાર ગોમમાં વાતો થઈ યાર, કાલ છેડી બધો મને ઠપકો આલે.
હા હા, શરમ વગરના કરે જ છે કે શરમ વગર ના હોય તો આપણે તમને ના આવતી જ કરાય.
ના ખાટાજી યાર, મારા ગોમમાં ઇજ્જત. હોભળ્યું હગા? આવજો તો ખોટું ના લગાડતા, બરોબર? અમારે હગું ના થાય, કારણ કે આ તો હગામ હગું કહેવાય કે એટલે.
હા,
હો આવજો.
તમે લોબુ વિચારો.
ના આમ તો સારું છે, સારું છે આમ તો હોય ને, જમીને પડી છે ખાસી 3-4 વીઘા.
એ હગા આવજો. એ ના તમે આ કીધું તે સારું કર્યું બધું ખરું, પણ આ તો પછી ભાઈ બુનનો સંબંધ થાય કે એનો દાદી તો ન હોય તો.
નહીં માર મહીસાગર
હા એટલે એ પછી લોસો પડે.
લ્યો હળો, ના કરો તો
હા લ્યો, તો એ કીધું એ સારું કર્યું. હા આવજો.
ના એવું હોય તમે બધું ઓટો મારી જાવ, જોઈ જાઓ.
ના હું પછી હગામ હગું લોસો પડે કે લેવડો ખાટા જ આપણે.
લ્યો હળો, પછી થોડી થોડી શીખવું નહીં કરું, ના કરું તો બરાબર.
હો
ચલો તાર બે જજો.
એ હગા આવજો. હો
એ હા,
એ આવજો હો,
સારું
અને એ કીધું
આવજો.
સારું
ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો.
એ આવજો હો.
સારું સારું હો, સારું. લ્યો આપણા ઘેર થઈને સાપણી કરી અને કરી હો.
હો હો જવા દો. આવજો.
હારું થાય ને તો ના ખંટાય તમારાથી.
આ મેં કહું છું મહેમાન જાય તે પછી આ બે જણ ખાવાનું તો વધ્યું હોય તે પછી મારું ખાવાનું નહીં રાખો પછી. એ
નાટક કરીને દીધા, હાગુ તોડાયું છે, હાગુ તોડાયું છે.
કોનું આગું મી તો તોડાયું છે,
પાણી પાણી
ઉભો રહે,
મી તો તોડાયું.
પાણી પાણી.
બાપા
કોતોળ આવે, કોતોળ આવે છે, કોતોળ આવે છે,
બીજું ચાલ.
ઉભો થા, ઉભો કરો.
કોતોળ આવે, કોતોળ આવે છે, કોતોળ આવે છે.
બાપા ઉકા મારો, પૂરા મારો છો.
જાત જાત જાતનો હકો કાઢે છે.
હાગુ કાઢીશ.
મહીસાગર નો છે, તારા દાદી નો છે, એ તારે શું બધું કહેવાના આવે છે? બાપડાને છોકરાને હકું થતું તું તે
હેડ ઘરમાં હેડ, ઘરમાં હેડ, ઘરમાં હેડ.
હું તો જે હોય કીધું તું, પણ મારે
પાલે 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 પાલે
હું કા તોડાવું, જે હોય એવું કીધું મી તો.
મારે
જો.
જો નીકળ્યું ને એમના ઘરમાંથી પાછા મોનતા નતા.
સોર? આમ કે હું સોર નહીં તાણ.
આ તો પેલો મોય કૂતરો ફાડી નાખતો હતો એટલે લઈને મી ખાલી ભાઈ મેલ્યું છે. હું કા આડું
તમે પૂછ્યું ના પાડતા હતા કે તમારો ગોદડો મારો કા લેવો પડે?
બીજો બૂટ આવ્યો છે એ તું ઠપકા.
ગોદળાસુર, ગોદળાસુર, હે ગોદળા નહીં મેલતો લે લોકોના.
ચાલે.
અને આ પાડોશી છે, ખબર પડે છે કોઈ?
તે મેં શું કીધું કે વાસી છે પાડોશી જ છે કે?
અવળું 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 બોલે છે, અવળું અવળું. ભલા આદમી તો આ ઓયથી જતો રહે, પાડોશી મની શોખ.
અરે ઈવોને કાઢવાના છે, અમે કોઈ જઈએ?
અરે તમને નહીં, એ તમને હેરાન હેરાન કઈ નાખશે.
સાચી વાત છે.
એના એનું કરે, ઈવોને કાઢવાના છે.
હગું તોડાયું
તમને જાનનો કહું છું લે,
કે તમારા માં કી મહીસાગર નો હશે, કારણ કે પાટણ તો રતો હતો.
શું કીધું બાબુ મહેમાને?
હા,
કોઈ નહીં, હગું
મહેમાનને કીધું
આવો આવો સોલ્લો કરવા આવી જા તું જતો રહો.
ના
હું તું તો
ના થાય હગું.
ખોટા ઉગા દિલા હાલે છે બાપડા, ના પાડી દે કે નહીં ના પાડી છે
દાંતવાડ્યો નહીં.
એ આ કાયમના ખોળીલા જ છે રાય, નકર
બાપા બે.
હા,
પાડોશીમાં તો હમેરી રહેતા નહીં. બોલો.
હવે મહેરબાની કરીને છે ને તું ઘર બદલ નહીં બદલે પાડોશી મની.
સાચી વાત,
શું કીધું? નકર જિંદગીમાં છોકરા રાખું નહીં થાય, જિંદગીમાં તારા ઘરમાં શું કે નહીં આવે.
સાચી વાત છે.
હગો કરો મારી માની છોકરો હગો કરો. હગો તો થઈ જાવ છે પણ મને બોલાય નહીં, કીધા વગર કીધું તને કોઈ પૂછતું નહીં કર. તારા છોકરાને કાળી કૂતરીને પરણાય. મારી માની છોકરા આ તો ખોડીલો કડવો છે, ગમે ત્યાં રમણ ભમણ કરે. હું ધારાસભ્ય મંત્રી વન હું બાસી નહીં મિલતો ના આવને હગું થવા દઉં. વિડીયો ગમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરો. મારી માની છોકરો કડવો કડવો બુદ્ધિ વાપરો. જય માતાજી.